નંદેસરી પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો ખિતાબ મળ્યો છે. પોલીસ સ્ટેશન લેવલ પર પ્રોત્સાહન વધારવા માટે રાજ્યના ડીજીપી દ્વારા આ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. હાલમાં જ રાજ્યના ડીજીપી વિકાસ સહાયે Gujarat રાજ્યના અલગ અલગ શહેરના પોલીસ કમિશનર અને પોલીસ વડાઓ સાથે મિટિંગ યોજી હતી અને આ મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું, 40 મુદ્દાઓ નક્કી કરાયા કે પોલીસ સ્ટેશન લેવલ પર પ્રોત્સાહન વધારવા માટે આ 40 મુદ્દાઓના આધારે તેઓને બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકેનો ખિતાબ આપવામાં આવશે. અને જેમાં એસીબીની રેડ થઈ છે કે કેમ, સ્વચ્છતાને લઈને કાર્યક્રમો થાય છે કે કેમ, કેવો રિસ્પોન્સ પોલીસ વિભાગ તરફથી આપવામાં આવે છે, અરજીઓનો નિકાલ કેટલો જલ્દી થાય છે, આવા અલગ અલગ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા. ઉપરી અધિકારીઓની વિઝિટ, આવા અલગ અલગ જે મુદ્દાઓ છે તેને આવરીને એક નિચોડ કાઢવામાં આવ્યો અને જેમાં Vadodara નું નંદેસરી પોલીસ મથક, જેને બેસ્ટ પોલીસ મથકનો ખિતાબ મળ્યો છે. રાજ્યના પોલીસ મહાનિર્દેશક દ્વારા પોલીસ સ્ટેશન લેવલ પર પ્રોત્સાહન આપવા માટે નવતર અભિગમ શરૂ કર્યો. અરજીનો નિકાલ કેટલા સમયમાં થાય છે, એસીબીની કોઈ ટ્રેપ થઈ છે કે કેમ, સ્વચ્છતા અને નિર્ધારિત સમયગાળામાં કોઈ મોટો બનાવ બન્યો છે કે કેમ, જેવા 40 જેટલા મુદ્દા નક્કી કર્યા છે અને જેના તમામ શહેર જિલ્લાનું પરિણામ જાહેર કરાયું, જેમાં નંદેસરી પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો ખિતાબ આપવામાં આવ્યો. પીઆઈ વાઘેલાની કામગીરી બિરદાવવામાં આવી. આ પ્રમાણે ભરૂચમાં ઝઘડિયા જીઆઈડીસી, છોટાઉદેપુરમાં કદવાલ, નર્મદામાં સાગબારા અને Vadodara રૂરલમાં ચાંદોદ પોલીસ સ્ટેશનને એવોર્ડ માટે જાહેર કરવામાં આવ્યા છે. વેસ્ટર્ન રેલવે દ્વારા ગોધરા રેલવે પોલીસ સ્ટેશનને પણ એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે.